સુરત જિલ્લાના મહુવા તાલુકામાં અનાવલ ગામે આવેલ સહકારી મંડળીમાં નાણાકીય ઉચાપતનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ખેતી સહકારી મંડળીમાં મેનેજરે રૂપિયા 23.55 લાખની ઉચાપત કરતા મંડળીના પ્રમુખે મહુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મંડળીમાં મેનેજર જયેશ રમણલાલ ધનગેરે હોદ્દાનો દુરુપયોગ કરી નાણાંની ઉચાપત કરી હતી. મંડળીમાં રોજિંદા આવતા રોજમેળાના પૈસા તેમજ અન્ય વકરાની રકમને મેનેજર દ્વારા ઉચાપત કરાઈ હતી. મંડળીના પૈસા જમા નહીં કરાવી અંગત કામમાં વાપરી લીધા હતા. મંડળીમાં આ પૈસા બાકી બોલાતા મંડળીના પ્રમુખ હરકતમાં આવ્યા હતા.
જી, કઈ રીતની ઘટના બનવા પામી છે અને શું કહેશો?
હવે આ અમારી અનાવલ રાઈસ મિલમાં પહેલાં અમારે ત્યાં મેનેજર તરીકે ટેલર કરીને એક મેનેજર હતા, તે એક્સપર્ટ હતા. નવા મેનેજર તરીકે અમે એમાં કામ કરતા ક્લાર્ક તરીકે ધનગર જયેશભાઈ ને અમે મેનેજરની પોસ્ટ આપી અને એને કામગીરી સોંપી. એને ચાર્જ સંભાળ્યો અને સારું કામ કરતા હતા. પણ છેલ્લા અમારા ઓડિટ 1/4/18થી 31/3/23 સુધીનું ઓડિટ ચાલતું હતું, તેમાં ક્ષતિઓ ઘણી બધી આવી અને રૂપિયા લગભગ 21,74,900 જેટલા રૂપિયાનું વકરો અમારી બ્રાન્ચમાંથી જે જમા આપેલો તે સીધો વાપરી કાઢીને પોતાના અંગત કામે એણે ઉપયોગ કરી લીધેલો હતો. તે ઉપરાંત ઓડિટ સમયમાં લગભગ ત્રણેક એન્ટ્રીથી 1,80,125 જેટલો સ્ટોકની રકમ પણ વાપરીને એણે પોતાના કામે વાપરી લીધી હતી. ત્યારબાદ ઓડિટ પૂર્ણ થતાં ઓડિટ મેમો અમને મળતા અને સરકારશ્રીના એટલે ઓડિટના જિલ્લા રજિસ્ટરે આપણને સૂચના આપી કે એમની સામે સરકારના આ વહીવટમાં, મંડળીના વહીવટમાં આટલી બધી ગેરરીતિ થતાં તમે પોલીસમાં ફરિયાદ આપો. એટલે અમે
જી સાહેબ, ગઈકાલે મહુવા પોલીસ સ્ટેશનમાં એક ઉચાપતનો ગુનો દાખલ થયો છે. કઈ મંડળીનો છે, કેટલા રૂપિયાનો છે અને કોણે કરેલો છે?
ગઈકાલ તારીખ 18/8/2025માં સાંજના સમયે મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 409 અને 420 મુજબની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં મંડળીના પ્રમુખ તરીકે બાલુભાઈ ખુશાલભાઈ પટેલ જેઓએ ફરિયાદ અમને આપેલી છે અને એ ફરિયાદ અનુસંધાને સહકારી અનાવલ ખાતે આવેલી સહકારી મંડળીની અંદર મેનેજર તરીકે કામ કરતા આરોપી નામે જયેશ રમણભાઈ ધનગરનાઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને પોતાના અંગત વપરાશ માટેની કુલે રૂપિયા 23,55,025 રૂપિયાની ઉચાપત કરી છે, જે બાબતે અમે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે.